મિત્રો નમસ્કાર, કેમ છો બધા મજામાં? વરસાદે તો મોજ કરી દીધી. અને જુઓ ભાઈ, આપણે આજે વરસાદમાં નાવા નીકળ્યા છીએ ફળિયાની અંદર. તો આપણે આજે એક વરસાદનું ગીત ગાઈએ. એ ગીત છે રાજભા કવિ એટલે રાજભા ગઢવીએ ગીતમાંથી બનાવેલું. અને બહુ વરસાદ વરસે, નદીઓ આવવા મળે ત્યારે શું પરિસ્થિતિ થાય એનું વર્ણન આ રાજભાઈ એમની કવિતા ગીતમાં રજૂ કરેલ છે. તો તમે ધ્યાનથી સાંભળજો, તમને મજા આવશે. આપણે ઘણીવાર ગાયેલું પણ છે, રાવણ અથાની સાથે પણ ગાયેલું છે અને એ પણ આપણી ચેનલની અંદર રજૂ કરવાનું છે. અને આ આપણે બીજી ચેનલમાં મૂકવાનું છે, એટલે તમે જોતા રહેજો અમારો વિડીયો. તો આપણે ગીત ગાઈ નાતા નાતા. હે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, હે નદીએ આવ્યા પૂર ઓઢળ્યા લોઢ રે, મેહુલિયા વીરા લઈ જાવી હામો તને વિનવું, એવો લઈ જાને વિહામો તને વિનવું. મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂર્વો ઢળ્યા લોઢ રે, મેહુલિયા વીરા લઈ જાવી હામો તને વિનવું, એ લઈ જાને વિહામો તને વિનવું. એ સાહેબે રે ખાટું કિનારે રોકિયા, એવા સાહેબે રે કિનારે ખાડું રોકિયા, સાહેબે રે ખાટું કિનારે રોકિયા, હે આવતા પૂરે કેમ કરી ઉતરાય રે, મેહુલિયા વીરા લઈ જાવી હમો તને વિનવું. હે મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂર ઓઢળ્યા લોઢ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું.
લઈ જા ને વિહામો તને વિનવું, એવો લઈ જા રે વિહામો તને વિનવું. ઝૂંપડે રે ઊભી ગોવાલણ એકલી, ઝૂંપડામાં ઊભી ગોવાલણ એકલી. અરે ઊભા બાળક નાના બેવ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂર ઓઢળા લોટ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. એવો લઈ જા ને વિહામો તને વિનવું. ડુંગરાની ટોસે સાધુલા ડણકિયા, સિંહ ડણકે સિંહ અમારી ગીરમાં. ડુંગરાની ટોસે સાધુલા ડણકિયા, મારશે મારી ગોરલી વાળી ગાય રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. એવો લઈ જા ને વિહામો તને વિનવું. મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂરવો ઢળ્યા લોઢ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. એવો લઈ જા ને વિહામો તને વિનવું. એ મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, એ રાજના નેહડાની વાતું રૂડિયું, એવા રાજના રે નેહડાની વાતું રૂડિયું. એ ઘેરના આવા મળવા જેવા માનવી, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. એવી મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, એવી મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા પૂર ઓઢેલા લોધ રે, મેહુલિયા વીરા લઈ જા વિહામો તને વિનવું. નમસ્કાર મિત્રો, અમારું ગીત તમને કેવું લાગ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.